Audio Jungle. Audio Jungle.
વિસનગરમાં ત્રિપલ તલાકનો કેસ, પંચાવન વર્ષીય મહિલાને પતિએ દહેજ માટે માર મારી તરછોડી, પતિ વિરુદ્ધ નોંધાવી પોલીસ ફરિયાદ. વિસનગર શહેરમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. વડનગર તાલુકાના બાદરપુર ગામે રહેતા મંસૂરી મહેબૂબભાઈ નૂરમહમ્મદ વિરુદ્ધ તેમની પત્ની ઝરીનાબેને પોલીસ ફરિયાદ નોંધાવી છે. ઝરીનાબેન મંસૂરી સાથે મહેબૂબભાઈના લગ્ન ઓગણીસો સત્યાસીમાં વડનગર તાલુકાના બાદરપુરા ગામમાં થયા હતા. લગ્ન બાદ તેમને બે દીકરા અને એક દીકરી છે. પતિ કોલેજમાં લેક્ચરર હોવાની સાથે ટ્યુશન ક્લાસ પણ ચલાવતા હતા. ટ્યુશન ક્લાસની દુકાન માટે પતિએ પત્ની ઝરીનાબેનના પિયરમાંથી એક લાખની માગણી કરી હતી. ઝરીનાબેને તેમના પિતા પાસેથી પચાસ હજાર રૂપિયા લાવી આપ્યા હતા. ત્યારબાદ ઝરીનાબેનના પતિએ અમદાવાદમાં ટ્યુશન ક્લાસ માટે જગ્યા લેવા પાંચ લાખ રૂપિયાની માગણી કરી ઝરીનાબેન સાથે મારઝૂડ કરી હતી. આ ઉપરાંત પતિએ ઝરીનાબેનને સ્પોકન અને કરાટે ક્લાસ માટે રોજ પાંચ બાળકો લાવવાની જવાબદારી સોંપી શારીરિક, માનસિક ત્રાસ આપવાનું શરૂ કર્યું હતું. ત્યારબાદ ઘરમાંથી કાઢી મૂકતા ઝરીનાબેન છેલ્લા બે મહિનાથી તેમના ભાઈના ઘરે રહેતા હતા. આઠ જૂન બે હજાર પચીસના રોજ સમાધાન માટે બોલાવ્યા બાદ ભાઈની હાજરીમાં જ ઝરીનાબેન સાથે પતિએ મારઝૂડ કરી ત્રણ વાર તલાક બોલ્યા હતા. આ ઘટના બાદ ઝરીનાબેને વિસનગર શહેર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસે આ મામલે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે. જાવેદ મંસૂરી, વિસનગર.